એક મહત્વના સમાચાર છોટાઉદેપુરથી મળી રહ્યા છે. શિહોદ પાસે ભારી નદી પરનો બ્રિજ બેસી ગયો છે. પાવી જેતપુરિયાથી બોડલી વચ્ચે શિહોદ ખાતે ભરજ નદી પરનો આ બ્રિજ બેસી ગયો છે, જેના દ્રશ્યો સામે આવ્યા છે. નેશનલ હાઈવે પર બ્રિજ બેસી જતા વાહન વ્યવહાર ઠપ થયો છે. હાઈવે પરના દ્રશ્યો છે, બ્રિજ બેસી ગયો છે. વરસાદી માહોલ અને તે તમામની વચ્ચે બ્રિજ બેસી જતા વાહન વ્યવહાર અહીંયા ઠપ થયો છે. લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છોટાઉદેપુરમાં ભારે વરસાદને કારણે બ્રિજ બેસ્યાની ઘટના સામે આવી છે, જેમાં એક કાંઠેથી બીજા કાંઠે જવા માટે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જો કે હાલ તો સુરક્ષાને ધ્યાનમાં રાખીને અહીંયા વાહન વ્યવહાર ઠપ કરવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે છોટાઉદેપુરનું આ બ્રિજ બેસ્યાના દ્રશ્યો સામે આવ્યા. રાજ્યની અંદર ઠેર ઠેર વરસાદી માહોલ અને તે તમામની વચ્ચે ક્યાંક પુલ બેસી ગયું છે તો ક્યાંક નદી નાળામાં ભારે વરસાદ અને પાણીની આવકને કારણે અનેક ગામો જેની અંદર પાણી ફરી વળ્યા છે, અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. ત્યારે છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદથી બ્રિજ બેસવાની ઘટના સામે આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સમયમાં પણ અહીંયા અતિભારે વરસાદ રહેવાની શક્યતા છે, જેથી કરીને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે. તે તમામની વચ્ચે જો કે અત્યારે આ બ્રિજ બેસી જતા વાહન વ્યવહાર અહીંયાથી ઠપ થયો છે, જેથી કરીને અનેક ગામોને તેની અસર પહોંચશે. એક ગામેથી બીજા ગામે જવા માટેનો રસ્તો, જેના કારણે આ બ્રિજ બેસી જતા હવે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ અને તમામની વચ્ચે અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. અનેક ગામો જે સંપર્ક વિહોણા થયા છે. નદીઓમાં નવા નીરની સતત આવક થતા ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર, તમામ વિસ્તારો પ્રભાવિત થયા છે. તે તમામની વચ્ચે ભારે વરસાદથી બ્રિજ બેસવાની ઘટના. ફોનલાઈન પર સંવાદદાતા અમિત પટેલ જોડાયા છે. અમિત, છોટાઉદેપુરનો બ્રિજ બેસવાની ઘટના બની છે, શું વિગતો?
ચોક્કસ હું જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાની જે ધોરી નદી લંબાઈ છે તે નેશનલ હાઈવે નંબર 56 ઉપરનો બ્રિજ છે, જે દ્રશ્યની જે દેખાઈ રહ્યો છે તે બ્રિજ હાલ બેસી રહ્યો છે. આમ દ્રશ્યની અંદર પણ જોઈ શકો છો કે ધીમે ધીમે બ્રિજ બેસવાની ઘટના સામે આવી છે. 2 દિવસ પહેલા આ બ્રિજ બેસી જતા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું તો ડાયવર્ઝન પણ તૂટી ગયું છે. આજે સુખી ડેમનું જે પાણી છે તે પાણી છોડતા સુખી ડેમમાં પાણી છોડવાના કારણે પિલર જે બેસી ગયો હતો તે લગભગ 2થી 3 ફૂટ જેટલો બેસી ગયો છે અને તેના કારણે આજે આ બ્રિજ બેસી ગયો છે અને વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે ગયા વર્ષે આ પિલર બેસી ગયો હતો અને તેના કારણે વાહન વ્યવહાર બંધ કરી અને નાના વાહનો માટે આ બ્રિજ ચાલુ રાખવામાં આવ્યો હતો, પરંતુ આજે સંપૂર્ણ બ્રિજ બેસી જવાની ઘટના સામે આવી છે. વચ્ચેનો એક પિલર છે તે સંપૂર્ણ બેસી ગયો હોય તેવું દ્રશ્યની અંદર દેખાઈ રહ્યું છે. તેના કારણે આજે આ વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે જે ભારત નદી ઉપરનો જે નેશનલ હાઈવે નંબર 56 છે તે છોટાઉદેપુર જિલ્લાની ધોરી નસ અને તે બંધ થઈ જતા છે સામનો કરવાનો વારો આવ્યો છે.
જી બિલકુલ અમિત, જી બિલકુલ અમિત, આભાર તમામ વિગતો બદલ.